હેલો મિત્રો, કેમ છો બધે? મજામાં તો છો? કેમ કે આપણે બ્લોગ હતી ઓનલી મજામાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય દાદા મોડે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ. ઘણા દિવસે મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ. ને મિત્રો, આપણો કપા જવો એકદમ તમે. તો મિત્રો, આપણો ઘણો ટાઈમ થઈ ગયો આપણે વાડીએ નતા એવા, આજે આપણે આવી ગયા છે અત્યારે વાડીએ. ને આપણે અત્યારે હાંકવાનું છે આપણે રાપ. ને મિત્રો, આઈટમ આઈટમ તેને આપણે વાડીએ નહોતા આવ્યા, અત્યારે આજે આજે જ વાડીએ આવ્યા છીએ, એટલે દસ વીસ પંદર દિવસ જેવું થઈ ગયું છે. ને જો આપણે રાપ હાંકવાની અત્યારે, તો આપણે પેલા રાપ હાંકી નાખી ધીમે ધીમે. તો વરસાદ રહી ગયો છે, બે જેવું બે ત્રણ દી જેવું વરસાદ રહી ગયો છે ને અસલ મજાની વરાપ થઈ ગઈ છે. તો આપણે રાપ હાંકવાની અત્યારે તો. ને જો ડીઝલ લેતો જાઉં છું, ડીઝલ નાખવાનું હજી ટ્રેક્ટરમાં. તો પહેલાં આપણે નાખી દઈએ ડીઝલ. તો ચલો કન્ટિન્યુ. જો આપણે તો ફાઇનલ મિત્રો, આપણે અત્યારે નાખી દીધું હોય ડીઝલ. જો તમે, આપણે હાંકવાની છે અત્યારે રાપ. તો મિત્રો, અત્યારે મિત્રો ગરમી એવી પડી ગઈ છે ને, એની વાત જ પૂછોમાં. મિત્રો, અતિથી અતિ ગરમી છે, જીરે કે પવન ન હતો અત્યારે તો, સવારે નહોતો તો અત્યારે મિત્રો પવન તો આવતો જ નથી. તો હવે વરસાદ આવશે ટૂંક સમયમાં, લાગે છે એવું મને કે વરસાદ આવવું જોઈએ ટૂંક સમયમાં. ગરમી પડે એટલે મિત્રો વરસાદ તો આવશે જ તે. તો હવે આપણે રાપ હાંકી નાખીએ ધીમે ધીમે. હજી આ ભાગ હાંકવાનો છે, આપણે ઉપરનો ભાગ હાંકી નાખ્યો અને આ ભાગ હાંકવાનો બાકી છે હજી તો. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો, આમ જુઓ તમે એકવાર, હું અહીં બેસી ગયો છું શાંતિથી નિરાતે. છોકરાને મોકલી દીધો છે. મેં તો વાંહે ઊભો રહે થોડીક વાર, વાંહે ઊભો છે. મેં તો મેં ઉથલ તો વાર્તા હતી, મારે થોડુંક વિહામાં થઈ ગઈ. હવે આપણે થોડુંક એટલું બધું નથી, થોડુંક બાકી છે, એટલું જ છે. હવે એ ધીમે ધીમે હાંકી નાખીએ આપણે. હવે પછી આપણે બીજા ભાગમાં હાંકવાનું છે, તે અહીંયા આપણે હાંકી નાખી. મિત્રો, ગરમી એટલી બધી છે ને એની વાતો તમે પૂછોમાં, બહુ ગરમી છે.
મિત્રો, વરસાદ આપણે પાછું આઈટમ આઈટમ પછી એક ધારો મિત્રો ચાલુ હતો વરસાદ આપણે, એનો આપણે એનો વીડિયો આપણે મૂક્યો છે, તમે જોજો એકવાર. ને અત્યારે મિત્રો ગરમી એવી બફારો મારે ને વાત જ પૂછોમાં, એવી ગરમી છે બહુ. વરસાદ થઈ ગઈ તો સારું, નકર હાલ છે તમ તાર. કેમ કે આપણે આપણે રાપે હાંકવાની હવે, પછી આ ખડબડ સુકાઈ જાય ને પહેલાં અત્યારે, તો પછી આપણે પારા બાંધીને હમાર મારીને પછી આપણે પાણી ચાલુ કરી દેવું છે. વરસાદ ન આવે તો આપણા હાથમાં તો નથી કાંઈ, વરસાદ આવે કે ન આવે. જો એ હાકે જ છે. નટુ. તો મિત્રો આપણે પછી ઘણો ટાઈમ થઈ ગયો મિત્રો, આપણે આપણે રાપ નહોતી આવી ને એટલે એમાં ઝીણો ઝીણો બિયરો ઉગાર રાખ્યો છે, એટલે રાપ હાકીને અત્યારે જો વરાપ જેવું છે પાછું. એટલે મિત્રો ગરમી એવી છે એટલે ખડબડ બધું સુકાઈ જાય, એટલે પછી આપણે ખડબડ સુકાઈ જાય પછી કંઈ વાંધો ન આવે. તો મિત્રો હવે આપણે અહીંયા વીડિયો થોડોક આપણે સ્ટોપ કરી દઈ ને હવે આપણે થોડુંક ઓલું છોકરાને ઉતારી દઈને હવે આપણે આપણે વાંહે ઊભા રહી જઈએ. તો મિત્રો જો આપણે એટલું બધું હાંકવું નથી, આપણે હવે ટૂંકું ટૂંકું છે, હવે અહીંયા આટલું છે. હવે આ એક બે ત્રણ લાંબા સા છે, પછી આ બધું ટૂંકું ટૂંકું આવે એમ છે. તો ચકલા કોઈ દી મિત્રો બાજ ન બને ને મારીને દયા છે, પછી ચકલાનું બાજ બનવાય નહીં દઉં. હલડે જુઓ તમે, ગરમી મિત્રો એટલી બધી થઈ છે ને વાત જ પૂછો મને. આપણે તો દસ તમે જુઓ વાળ બારની પથારી ફેરવી નાખી આપણે, વાળ એટલા વધી ગયા છે ને ને વાત જ પૂછો માં. કપાવાની જરૂર છે મિત્રો હવે. તો હવે નવરો હવે આમાં થાય એમ નથું, હું નવરો થાય ત્યારે ભેગું થાય ને. વાર બાર આમ જુઓ તમે કેવો લાગુ હું, ન સારું લાગતો ને? કાંઈ વાંધો નહીં, હાલો ને. બેઠું જો, બેઠું જો, ટેકનોલોજી ટેકનોલોજી.
હાલો મિત્રો, નાના નાના છોકરા નાખતા આવડી ગયું હવે. આમ જોવો તમે, હા મુજે નાખજો. ધીમી આઈ મારા બાપ, તું ગાલી દઈશ ક્યાંક. ચકલા કોઈ દી બાત નો બને, બોલી ગયા. હા મુજો રાખ. કેવી મજા આવી? હે, ન ઘટે કઈ.
ઘટે નહીં.
ઓલો ડાયરેક્ટ બોલે, ચકલા કોઈ દી બાત ન બને.
ચકલા કોઈ બાત ના મને.
ઉડે તો આ બોલ, ઉડે તો આ નકર
હમ ઉડે તો આ બાવળિયામાં કા.
તો મિત્રો, આપણે અહીંયા બ્લોગને પૂરો કરતા. તમને કેવો લાગે તો કોમેન્ટમાં જરૂર બતાવજો. બધા જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢા.